Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે શાક વગર પણ ખાઈ શકાય એવી સરસ મજાની ટેસ્ટી સોજીની પૂરી બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ પૂરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે પોણો કપ સોજી લેવાનો છે. તો અહીંયા મેં અડધો કપ અને વન ફોર્થ કપ એ માપીને સોજી લીધી છે અને જે મોટો સોજી આવે એ યુઝ કર્યો છે. તમારી પાસે મોટો કે ઝીણો કોઈ પણ સોજી હોય તમે લઈ શકો છો. તો સોજીને પહેલાં આપણે એક મોટા વાસણમાં લઈ લેવાનો. આમાં જ આપણે અડધો કપ પાણી એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણે ગરમ પાણી એડ કરવાનું. હવે સોજીને ચમચીથી મિક્સ કરી લેવાનો છે. આ રીતે સોજીને પલાળીને પાંચથી દસ મિનિટ માટે રહેવા દેવાનો. દસ મિનિટ પછી તમે જોશો તો સોજી સરસ રીતે પલળી ગયો હશે. તો આ સમયે હવે આમાં બાકીની વસ્તુ એડ કરવાની. તો સૌથી પહેલાં આપણે એક મીડિયમ સાઇઝનો કે પછી કપથી માપો તો અડધો કપ બાફીને છીણેલું બટાકું એડ કરવાનું છે. બટાકાને મેશ કરવાના બદલે આ રીતે છીણીને યુઝ કરવાનું. આની સાથે આપણે બેથી ત્રણ જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરવાના છે. લીલા મરચાંની ક્વોન્ટિટી તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો. આની સાથે થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરવાની. તમારી પાસે કોથમીર ના હોય તો સ્કીપ કરી શકો છો. કોથમીર ઉમેરવાથી જ્યારે પૂરી બનીને તૈયાર થશે ત્યારે એનો દેખાવ ખૂબ જ સરસ લાગતો હોય છે. આની સાથે જ વન ફોર ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરવાના. ઓપ્શનલ છે, તમારે ચીલી ફ્લેક્સ ના એડ કરવા હોય તો તમે સ્કીપ કરી દેજો. આની સાથે જ અડધી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું, વન ફોર ટીસ્પૂન જેટલું જીરું અને બે ચપટી જેટલી હળદર ઉમેરવાની. હવે મોવણ માટે બે નાની ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. આમાં આપણે લીલા મરચાં અને ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે એટલે આમાં દળેલું લાલ મરચું નથી ઉમેરવાનું. પહેલાં બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. આ રીતે બધું મિક્સ થઈ જાય એ પછી આનો લોટ બાંધવા માટે આપણે ઘઉંનો ઝીણો લોટ એડ કરવાનો છે. તો અત્યારે મેં સૌથી પહેલાં વન ફોર્થ કપ લોટ એડ કર્યો છે. આમાં જે પ્રમાણે મોઇશ્ચર હોય એ પ્રમાણે ઘઉંનો લોટ એડ કરવાનો છે, એટલે લોટ એકસાથે નહીં એડ કરી દેવાનો. ફરીથી બીજો વન ફોર્થ કપ લોટ એડ કર્યો છે અને ઘઉંનો જે ઝીણો લોટ હોય, આપણે રોટલીને પરોઠા બનાવવા માટે વાપરીએ એ જ લોટ લેવાનો છે. તો આ રીતે મેં ટોટલ પોણો કપ ઘઉંનો લોટ એડ કર્યો છે. તો જેટલો સોજી લીધો એટલો જ આપણે ઘઉંનો લોટ લીધો છે. હવે જે આપણે સોજી પલાળીને રાખ્યો અને જે બાફેલું બટાકું એડ કર્યું એમાં કેટલું મોઇશ્ચર છે એના ઉપર ડિપેન્ડ હોય કે ઘઉંનો લોટ કેટલો યુઝ થશે. ભાર દઈને થોડું મિક્સ કરવાનું, જેથી જે આ કોરો લોટ છે એ પણ આમાં સરસ રીતે મિક્સ થઈ જશે. તો બધો લોટ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે સહેજ તેલવાળો હાથ કરીને આને મસળી લેવાનો.
આપણે સોજીને પહેલાંથી પલાળીને રાખ્યો હતો એટલે હવે લોટને બાંધીને રાખવાની જરૂર નથી, તરત જ તમે આમાંથી પૂરી બનાવી શકો છો. તો એક બાજુ તેલ ગરમ થવા માટે મૂકવાનું અને પછી આમાંથી પૂરી વણતા જવાનું છે. પછી આમાંથી તમારે જે પણ સાઇઝની પૂરી બનાવવી હોય એ પ્રમાણે લુવા બનાવી દેવાના. તો અત્યારે હું મીડિયમ સાઇઝની પૂરી બનાવું છું. તો આ રીતે લુવા બનાવીને પછી મીડિયમ થીક પૂરી વણી લેવાની. તો હવે સહેજ ઘઉંના લોટનું અટામણ લઈને આમાંથી પૂરી વણવાની. તો જે પૂરી આપણે વણીને રાખી છે એ આમાં એડ કરવાની. પૂરીને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાની છે. આ પૂરી તળાય ત્યાં સુધીમાં બીજી પણ પૂરી વણીને તૈયાર કરી દેવાની. તમે જોઈ શકો છો પૂરી એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. પૂરીનો એક સાઈડ થોડો લાઇટ બ્રાઉન કલર આવે એ પછી એને ફેરવી દેવાની. તમારા ઘરમાં પૂરીનો જેવો લાઇટ ડાર્ક કલર પસંદ હોય એ પ્રમાણે તમે એને ફ્રાય કરી શકો છો. અને આમાં આપણે સોજીનો ઉપયોગ કર્યો છે એટલે આ પૂરી ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં સરસ પોચી બને છે. તમે જો મોટી સાઇઝની કઢાઈ લીધી હોય તો તમે એકસાથે ત્રણ ચાર પૂરી પણ એડ કરી શકો છો. આટલા માપથી તમે બેથી ત્રણ વ્યક્તિને સર્વ કરી શકો એટલી પૂરી બનીને તૈયાર થશે. આ પૂરીને તમે બટાકાની સૂકી ભાજીની સાથે કે બીજા કોઈ કોરા શાકની સાથે અથવા તો શાક વગર તમારે અથાણાની સાથે કે મરચાંની સાથે સર્વ કરવી હોય તો પણ કરી શકાય. અને ઇવન તમે આને ચા, કોફી કે દૂધની સાથે સર્વ કરો તો પણ ખૂબ જ સરસ લાગે છે.